નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા તાલુકાના ડેમલી ગામે આચાર સંહિતાનો ભંગ કરતા ફરિયાદ નોંધાઈ. શહેરા તાલુકાના ડેમલી ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી દરમિયાન આચાર સંહિતાના ભંગનો ગંભીર કિસ્સો સામે આવ્યો છે. તાલુકા વિકાસ અધિકારી પાર્થકુમાર પટેલે આ મામલે શહેરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ બનાવની પ્રાપ્ત માહિતી અનુસાર શહેરા તાલુકાના ડેમલી ગામના સરપંચ ઉમેદવાર મંજુલાબેન રાજેશભાઈ ભરવાડના પિતા રાજેશભાઈ જેઠાભાઈ ભરવાડ ઉર્ફે લાલાભાઈએ 16મી જૂન 2025ના રોજ કોઈપણ મંજૂરી વિના ગામમાં જાહેર સભા યોજી હતી. આ સભામાં તેમણે મતદારોને વિવિધ લોભામણી લાલચો આપી હતી, જે લોભામણી લાલચનો વિડીયો વોટ્સએપ પર વાયરલ થયો હતો. જે વિડીયોમાં ગુલાબી ટી શર્ટ અને કાળા પેન્ટ પહેરેલા વ્યક્તિ દ્વારા મતદારોને મરણ પ્રસંગે 5100 રૂપિયા, દીકરીના લગ્ન પ્રસંગે 24 ઇંચની એલઈડી ટીવી અને લગ્ન પ્રસંગે 2.5 મણનું એક કટ્ટું આપવાની જાહેરાત કરવામાં આવી હતી. શહેરા તાલુકાના ડેમલી ગામના રમેશભાઈ લક્ષ્મણભાઈ ડામોરની ફરિયાદના આધારે આ મામલો પ્રકાશમાં આવ્યો છે. મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની કચેરીમાં લેખિત અરજી મળ્યા બાદ આ મામલે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. 22 જૂન 2025ના રોજ યોજનારી ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલા આ ગંભીર આચાર સંહિતા ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.
શહેરની અંદર ડેમલી ગ્રામ પંચાયતની અંદર આચારસંહિતાનો ભંગ બાબતે ચૂંટણી અધિકારીશ્રીની ફરિયાદ મળતા વિડીયો સહિત એમને રજૂઆત કરવામાં આવી હતી. તો ચૂંટણી અધિકારી એ માન્ય મામલતદાર સાહેબને જાણ કરી અને મામલતદાર શ્રી તરફથી મને લેખિતમાં ચૂંટણી આચારસંહિતાના નોડલ તરીકે મને જાણ કરતા એની જે વિડીયોનો આધારે તપાસ કરતા એ વિડીયોની અંદર જે હાલના ઉમેદવાર છે ડેમલી ગ્રામ પંચાયતના મંજુલાબેન રાજેન્દ્ર કુમાર ભરવાડ, એમને એમના કોઈ કાર્યકર દ્વારા એમની હાજરીમાં જ ગામ લોકોને લોભામણી જાહેરાત કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ વિડીયોની અંદર દેખાય છે. એ જ જોતાં આચારસંહિતાનો ભંગ થતો હોય એવું લાગતા એમના વિરુદ્ધ એફઆઈઆર ફાળવવામાં આવી છે.